બોલો રમતી માત કી જય, બહુચર માત કી જય. આ અમારા રમતી માતા
હિરકો નાકાની અંદર આવેલું,
હિરકો નાકા લોહારકુઈ બકરભટ્ટી પોરમાં આવેલા છે અને વર્ષોથી અંદાજે 100 વર્ષ ઉપરથી અમારે માતાજીની અહીં સ્થાપના થયેલી છે.
અંદાજે 150 વર્ષ અંદાજે
અને લોકો નાના બાળકો જેને ચાલતા ના હોય એ અમારી રમતી માતાની પગપૂરીની બાધા રાખતા હોય છે અને બધા બાળકો લગભગ ચાલતા થઈ ગયા હોય છે. એ માતાજીની શ્રદ્ધા છે લોકોની ઉપર. અને માતાજી અમારે તો લેડીઝનો એવો બધાનો અનુભવ છે કે ગમે કંઈ વસ્તુ કંઈક ખોવાઈ ગઈ હોય, ના જડી હોય, હાજુ હોય, માદું હોય, માતાજીની ખાલી એક શ્રીફળની બાધા રાખે અને એનું કામ માતાજી કરી નાખતા હોય છે.
ફોરેનથી લોકો બાધા રાખે છે ફોરેનથી, અને એનું કામ પૂર્ણ થાય છે.
જે અહીંયાથી જે બી છોકરીઓ પરણીને ગઈ છે બહાર, સુરત હોય, બોમ્બે હોય, બાધા કરવા અહીંયા આવે છે.
શ્રદ્ધા વસ્તુ મોટી છે. બીજું અગત્યની વાત એક આ નવરાત્રિની વાત કરું છું કે નવરાત્રિ લગભગ અંદાજે અમારા બાપ દાદાઓથી અને મહેલાના વડવાઓથી અંદાજે અમારી ઉંમર પ્રમાણે લગભગ 100થી 150 વર્ષ પહેલાં આ માળી માતા ચોકની અંદર આ બહુચર માતાના જે સ્થાપના કરી છે. એ અગાઉ જે અમારા મહેલાના વડવાઓ બ્રાહ્મણો હતા, પ્રેમભાઈ નાથાલાલ બારોટ હતા, પછી અમારા વડીલો હતા, એ લોકો અહીંયા વહીવટો કરતા હતા. અને અહીંયા અગાઉ પહેલાં બ્રાહ્મણો અહીંયા આગળ પૂજાની અંદર બેસતા હતા. દર 10 દાડા એકમ બીજ તીજ ચોથ પાંચમ એ રીતે બ્રાહ્મણોનો વારો આવતો હતો.
બધાની તિથિઓ બાંધેલી હતી.
એ પછી લગભગ 70ની સાલથી પછી અમે વહીવટ થોડો સંભાળ્યો. અમારા પહેલાં હસુભાઈ બારોટ જૂજ રકમની અંદર આ વહીવટ કરતા હતા.
નટુભાઈ
નટવરલાલ લલ્લુભાઈ ભટ્ટના હાથ નીચે અમે તૈયાર થઈ અને છેલ્લા આટલા વર્ષોથી હજુ સુધી વહીવટ આજ ચાલુ છે.
હસુ વેપારી, હસુ વેપારી ભૂપેન્દ્રભાઈ
હસુભાઈ ભાઈ નટવરલાલ લલ્લુભાઈ ભટ્ટ, હસુભાઈ ખેમચંદાસ સોની, હું હર્ષદભાઈ ચંદુલાલ સોની, ભૂપેન્દ્રભાઈ અને મહેલાનો સૌનો સાથ સહકારથી આ વહીવટ આજ દિવસ સુધી હજી ચાલે છે. અહીં કોઈ અનિચ્છનીય બનાવ આજ દિવસ સુધી બન્યો નથી. એ માતાજીની દયા છે. આ મા અમારી અહીં બેઠી છે, રાજમતીમાં ગણો, બહુચરમાં ગણો, એ સાક્ષાત છે. અને અહીંયા જે માતાજી જે ચોકમાં મૂકેલા છે એ અમારા મંગળદાસ મગનલાલના પરિવારના જે સોની અમારા મહેલાના જે જૂના વહીવટ કરતા હતા, એના અંદર મહેલામાં દરવાજો મૂકવા માટે માતાજી માગણી કરી હતી અને માતાજી અમારા ઘરના થતી કુટુંબમાંથી આપેલા છે.
એ વખતે માંડવી બનાવી.
એ વખતની આ માંડવી હજી સુધી ચાલે છે. આજ સુધી કોઈ રિપેરિંગ નહીં, કશું જ ખર્ચ નહીં, આની આ સ્થિતિમાં આટલા વર્ષોથી ચાલે છે.
કઈ જ નહીં.
છે કે આ દિવસે
દશેરા
દશેરાના દિવસે
વિજયાદશમી એકમથી દશેરા અહીંથી રૂટ એનો આપું તમને.
ક્યાં લઈ જઈએ છે?
અહીંથી નીકળીએ એટલે લવારકુથી નીકળી, હિરકો નાકાથી નીકળી સીધા જવાના વિશ્વ હિન્દુ પરિષદે, વિશ્વ હિન્દુ પર મારી બોલે એથી તીનબત્તી ચોક,
માંડવીની પોરે
અંબાજી
તીનબત્તીથી અંબાજી મંદિર, અંબાજી મંદિરથી છિપ્પાર, છિપ્પારથી
તારી શરીફ
મા કાળી માતાએ મા કાળી માતા
આ પાડાપો ખોડિયાર માતાએ, ખોડિયાર માતાએથી તંબોરીવાળે અંબાજી માતાના મંદિરથી કંદોઈની ખડકીથી નીકળી અને માધાપટ્ટા ખાતેથી નીકળી સીધા જ
માધાભટ્ટના ખાતમ થઈને સીધા
ત્યાં નવાપુરા આગળ થઈને
લાલ દરવાજા થઈ અને બ્રાહ્મણી વાડીમાં માતાજીને વરાઈ ગઈ છે. અને સૌ મહેલાનો સારો આજ દિવસ સુધી સાથ સહકાર છે દરેક.
દશેરાના દિવસે લગભગ કડીની અમારે
આમાં એવું કઈ કરવટું છે? કોઈ કઈ એક જ્ઞાતિના જ આવે, કઈ
ના ના ના, સમગ્ર મહેલાના ઇરકોટ, સમગ્ર ઇરકોટ નાકાના દરેક લોકો એમ અહીંયા વડવાઓ જે વહીવટો કરી ગયા એ બધા અગાઉ સારી રીતે Kadi ગામની,
ના, એવું કોઈ કરવું નહીં, બધા બધા બધા.
18 વર્ણના
Kadi શહેરની પબ્લિક અહીં દર્શન કરવા આવતી હતી એમ.
હા, અઢારે અઢારે વેજા પણ બધા સંપથી કામ કરે છે પાછા.
અને માતાજી જે 18 વર્ષના કોઈ અમારે,
છેલ્લા દિવસે વડા ભલે કોઈ બહાર રહેતું હોય, સુરત, બોમ્બે, પણ વડામણાનો ગરબો કરવા તો એ ગામ અહીંયા જ આવે સાંભળવા માટે.
અને પછી જે વહીવટો બદલાયા એમાંથી પછી બ્રાહ્મણોનો પછી લોકો એમના મનથી નક્કી કર્યું કે ભાઈ હવે તમે ઉછામણી કરી અને આ શરૂઆત કરો. દરેક મહેલાના સમગ્ર ભાઈઓનો સાથ સહકાર પૂરેપૂરો છે અને કાંઈ કામ ના થાય.
માતાજીનો સાથે એવો છે.
બહારથી રહેલા, બહારગામથી રહેલા દસના દિવસે આવી ગયા
આ ભાઈ અમેરિકા જે 1,11,000 જે લખાય ને જગાડે ને
આવતી સવાલનું વિચાર્યું એને આ સાલ નહીં, આવતી સાલનું.
ના
1,11,000.
એ અત્યારે બોલ્યું 1,11,000, આવતી સાલ રૂપિયા એનું
માતાજીને ઘણું આપ આસ્થા સાહેબ મોટી છે ભાઈ, સરદાર સાહેબ, આસ્થા મોટી વસ્તુ છે, શ્રદ્ધા છે ને મોટી વસ્તુ છે.
આ સાલના મેં આંકડા સાંભળ્યા અત્યારે.
હા,
અરે 11,000, 31,000, 35,000.
આ માતાજીનું
અમારે અહીં બધા વર્ણ છે અને બધા મધ્યમ વર્ગના છે, પણ બધા યથાશક્તિ માતાજીની અંદર સેવા કરાવે છે, કરાવે લખાવે છે, શ્રમ દાને કરે છે અને ધનનું દાને કરે છે.
અત્યારે હાલ જે માતાજીનું છત્તર નાનું
આર્થિક તન મન ધનથી બધા સહકાર ખૂબ આપે છે.
ભાઈ, આજે માતાજીનું છત્તર અગાઉ નાનું હતું. આ ચાલુ સાલે 2025માં સમગ્ર અમારા મંગળદાસ પરિવાર તરફથી લગભગ 1 કિલો ઉપરનું વજનનું બનાવ્યું ચાંદીનું
નવું મોટું બનાવ્યું. આ ફેર જ બને.
2025 સાલમાં અમારા મંગળદાસ પરિવારમાંથી. એમાં ચંદુલાલ મંગળદાસ, રમણલાલ મંગળદાસ અને અમૃતલાલ મંગળદાસ એ અમારા પરિવાર છે, કુટુંબ. એ લોકોના સાથ સહકારથી આ છત્તર માતાજીનું મોટું સરસ છે.
અમે આનંદ ચૌદસના દિવસે માતાજીની થાંભલી રોપીએ છીએ. એ રોપ્યા પછી ત્યાં માતાજીના અમે બ્રાહ્મણની વાડીની અંદર 2 દિવસ અગાઉ અહીંયા માતાજીને લાવી દઈએ છીએ. ત્યાં રંગ રોકાણ કરીને કંઈ બી હોય ત્યાં લાઈન આસો સુદ એકમે સારું મુહૂર્ત જોઈને માતાજીનું ત્યાં અમે બહાર સ્થાપન કરીએ છીએ. સ્થાપન કર્યા પછી અમે ત્યાં આરતી કરીએ. આરતી અમે ઉછામણી કરતા હોઈએ છીએ અને દરેક સમાજ, કોઈ પણ સમાજ અમારે ત્યાં આરતી બોલી શકે છે. એ લોકો આરતીની અંદર બેસે.
અને જેન્ટ્સ જ અમારે એવું છે કે જેન્ટ્સ સિવાય નો.
પૂજા થાય એ દિવસે અમે ચંડીપાઠ થાય છે.
અને પૂજાપાઠ અમારે થાય એ દિવસે અમારે ચંડીપાઠ પણ થાય. દશેરાના દિવસે માતાજીને અમે વળાવતા આવીએ છીએ અને અમારો વળામણાનો ગરબો અહીંનો વ્યક્તિ બહાર રહેતો હશે ને, ચાહે મહેસાણા હોય, અમદાવાદ હોય, સુરત હોય, બરોડા હોય, પણ એ અમારો વળામણાનો ગરબો સાંભળવા માટે અહીંયા આવશે જ. આખા ગામ. અને અમારે જવાનું અહીંયાથી બ્રાહ્મણની વાડીની અંદર, પણ અમે અહીંયાથી 1 વાગે નીકળીએ તો 7, 7:30, 8 વાગે અમે બ્રાહ્મણની વાડીમાં આવીએ માતાજીને લઈને. આ બીજા દિવસે. અને દરેક માતાજીને મળતા મળતા જવાનું. સિદ્ધેશ્વરી માતા, ભવાની માતા, અંબાજી માતા, પછી ત્યાં અમારે મા કાળી માતા, ખોડિયાર માતા, તંબોળીવાળી માતા, અંબે માતા, અને પછી ત્યાં થઈને માધાભટ્ટના ખાંચામાં થઈને નવાપુરા, નવાપુરાથી કોઠાડીવાળો થઈને લવારકુઈ આવીએ.
આદ્યશક્તિ અંબે ભવાની માત કી જય. આ દેસાઈવાડામાં મા ભવાનીમાં બિરાજમાન છે. આગળ આપણે માંડવીની પોળમાં આગળ દર્શન કરીને આવ્યા હશો તમે, એ સિદ્ધેશ્વરી માતાજી અને ભવાનીમાં એ બે બહેનો છે. કાળી શેરીના આ ગેટ ઉપર ભવાનીમાં છે, પેલા ગેટ ઉપર મા કાળીમાં છે. અને આગળ જઈએ એટલે અંબેમાં, બહુચરમાં અને ખોડિયારમાં, એમ આટલામાં 6 પ્રાચીન માંડવીઓ છે, જે છેલ્લા ઘણા વર્ષોથી બધા ઇતિહાસ છે અને આ લોકો સેવા પૂજા ઘણા વર્ષોથી કરતા આવે છે. સાહેબ, હવે તમે કેટલા વર્ષથી સેવા પૂજા કરો છો?
લગભગ 55 વર્ષથી તો આવીએ.
સાહેબને 55 વર્ષ થયા, મને 40 વર્ષ થયા. 40 વર્ષથી તો હું સમજ્યો ત્યારથી તો અહીં માતાજીની સેવા કરું છું. અને આ જય અંબે યુવક મંડળના દરેક સભ્યો મા અંબે ભવાની દરેકને પ્રગતિ કરાવે, નિરોગી રાખે અને દરેકની નવરાત્રિ સરસ જાય એવી માતાજીના પ્રાર્થના. જય અંબે, જય અંબે.
માંડવી કેટલો સમય થયો માંડવીના?
માંડવીને તો વર્ષો થઈ ગયા, હવે અમે તો અમારી તો પેઢીએ પેઢીઓ આવે.
100 વર્ષથી ઉપર.
આજ અમારી આ 100 વર્ષ તો 100 વર્ષ ઉપર હશે.
લગભગ હા, 100 વર્ષ ઉપર તો, 100 વર્ષ ઉપર તો ખરા.
અમે 3-4 પેઢીઓથી તો બધા સાંભળતા જઈએ, આગળની કેટલી પેઢીઓ જોયું એ તો ખબર નહીં હવે.
અગાઉ અમે એક માંડવી એમ જોયું કે ભાઈ કરવટું છે, કોઈ આ જ્ઞાતિનો કુટુંબ આવે એવું કઈ એ કોઈ
અમારે કોઈ ના, અમારે અહીંયા આગળ બધા જ્ઞાતિવાળા બધા સરખા.
કોઈ જ્ઞાતિ નહીં.
અમારા ભાઈ આ ભાઈ છે એ ધોબી છે, બીજા છે એ સિંધી છે, કોઈ ભાવસાર છે, કોઈ બ્રાહ્મણ છે, કોઈ વાણિયા છે. આ મહેલો વાણિયાઓનો હતો, પણ બધાએ બધે જ્ઞાતિના બધાય માણસોને જોડે લઈને જ ચાલવાનું, સર્વ ધર્મ સંભાવ.
મૂળમાં
આપણે આ બધા વર્ણના માણસોને જોડે ઊભા રાખીને પૂજા કરાવવાની.
18 વર્ષની માતા છે.
અહીંયા ગમે તે કોઈ જેન્ટ્સ, પહેલાં ગરબા થતા હતા, જેન્ટ્સ બી ગમે તે ગાઈ શકે, લેડીઝ બી ગાઈ શકે, ગમે તેના વ્યક્તિ આવીને ગાઈ શકે ગરબા.
આપણે
કોઈ રોકટોક કોઈ નહીં, કોઈ નહીં.
અમારે અહીંયા નવરાત્રિમાં પૂજા કરવા માટે તમે કાલે તમને ઈચ્છા થાય અને માતાજીનો ઓર્ડર થઈ જાય તો તમારે પૂજા કરવી હોય તો અમને કંઈ વાંધો નહીં,
હા,
અહીંયા રોજ ઉછામણી
પણ યોગ્ય, ના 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 ના, કોઈ ઉછામણી નહીં, કશું નહીં,
કોઈ ઉછામણી નહીં થતી.
જે
યોગ્ય પાત્ર હોવું જોઈએ બસ.
ઓકે,
બેસવા લાયક.
કે અહીંયા.
પૂજા કરવાના લાયક હોવું જોઈએ.
હા હા, બસ બસ બસ.
ઓકે,
પછી કોઈ એવા વસ્ત્રો પહેરીને આવે તોય અમે કોઈને એન્ટ્રી નહીં આપતા. અમારે બધા વીઆઈપી જ છે. કોઈ વીઆઈપી આવે અને પછી બધા ચાર જણા જોડે જતા રહે એવું અહીં કામ નહીં. અહીં તો એક માતાજી વીઆઈપી છે અને એમના બધા ભગતોને વીઆઈપી બનાવી દે, બસ એ જ પ્રાર્થના.
કયા દિવસે વડાવવામાં આવે માતાજી?
આપણે દશેરાના દિવસે માતાજી વળાવવામાં આવે છે, જે સિદ્ધેશ્વરીમાં અને ભવાનીમાં બેના ઉત્થાપનનો સમય એક હોય, પછી બે માતાજીના જોડે ઉત્થાપન કરવામાં આવે. અહીંયા આગળ લાઇબ્રેરીની આગળ ચબૂતરા ચોક લાઇબ્રેરીએ માતાજીને બેની સ્થાપના થાય, પછી વિશ્રામ થાય અને પછી બે મહેલાના જોડે બધા સભ્યો જોડે જઈએ, ત્યાં જઈને માતાજીને વડામણા પતી ગયા પછી ત્યાં માતાજીનું વિસર્જન કરીને પછી બધા ચા નાસ્તો કરી બધા પોતપોતાની રીતે આવી જઈએ.
ચબૂતરા લાઇબ્રેરી, ચબૂતરા ચોક લાઇબ્રેરી. વિશ્રામ થાય ત્યાં બે.
અને રાત્રે ને રાત્રે આ બધું છોડી દેવાનું, સવારે તમને કંઈ જોવાય ના મળે.
સવારે કશું જ નહીં.
અને અહીં નવરાત્રિ ચાલુ થયા પહેલાં હારા દે હોય ને તોય તમને કશું જોવા ના મળે. નવરાત્રિના સવારે 5 વાગે ચાલુ કરવાનું અને 9 વાગે સવારે બધું પતી ગયું હોય, આ બધું લગાવવાનું બધું પતી ગયું.
આખો મંડપ, માતાજીનો મંડપ.
આસો સુદ એકમે જ બધી તૈયારી
હા,
હા, આસો સુદ એકમના
ચાલુ.
સરાદમાં
સવારના 5 વાગે 4 વાગે જેટલું મુહૂર્ત સારું હોય એ પ્રમાણે જ અહીંયા કામ કરવાનું. અમે સરાદિયામાં કોઈ કશું એક કોસે ના વાગે, અહીંયા કશું ના થાય, કશું કામ નહીં કરવાનું, મંદિરનું કોઈ કામ નહીં.
પછી એ માતાજીને વિરામ આપે, માંડવી ક્યાં મૂકવામાં આવે છે?
ત્યાં જ સદમાતાની વાડી છે, એ ભવાની માં અને સિદ્ધેશ્વરી માં બે બહેનો છે, બે બહેનો ત્યાં જ હોય.
સત માતાની વાત.
અને પછી જ્યારે લેવા જવાનું હોય તો બે મહેલાના અમે એકબીજા જોડે બેસીને વિચાર કરીએ કે ભાઈ તમે ક્યારે માતાજીને માંડવી ધોવા જવાના છો? તો એ કહે કે અમે આટલા વાગે જવાના, તો અમે બધા જોડે જઈને બધાના સહયોગથી કામ કરીએ.
અચ્છા, એટલે આસો સુદ એકમે જ લાવવાની માંડવી, એ જ દિવસે લાવવાની
હા, આસો સુદ એકમે જ આવે.
હા,
હા, એ દિવસે ત્યાં સુધી વાડીમાં જ હોય.
વાડીમાં જ હોય.
આસો સુદ એકમે બપોરે 3, 3:30, 4 વાગ્યાનું મુહૂર્ત હોય માતાજીને લાવવાનું. એ ટાઈમે બધા ભેગા થઈને ઢોલ નગારા સાથે માતાજીને વાતે ગાતે લાવીએ,
વાજતા ગાજતા માતાજીને લાવવાના, પછી 9 દિવસ પૂજા કરી પછી બે માતાજી જોડે વળામણા થઈ જાય, વાજતા ગાજતા ઢોલ બેન્ડ વાજા સંગાતે.
વાતે ગાતે લઈ જવાના ઢોલ નગારા સાથે. જય અંબે જય અંબે બોલો.
અને આ પતી ગયા પછી અમારા લગભગ કરણનગર રોડ ઉપર 2000 છોકરા જેટલા થાય, 1500થી 2000 થાય, 2500 થાય.
પૂનમ
એવી રીતે પૂનમ પછી બટુક ભોજનનું આયોજન કરીએ છીએ કે જે નાના નાના બાળકો હોય બધાને વર્ષોથી બટુક ભોજન તો લગભગ 40 વર્ષથી ચાલ્યું આવે છે.
બસ,
એ અહીંયા પહેલાં
શરદ પૂનમના દિવસે.
હા, પહેલાં અહીંયા કરતા હતા.
કરતા હતા, પહેલાં અહીંયા કરતા હતા જ્યારે આપણા પબ્લિક હતી ત્યારે, મતલબ
હા,
અહીંયા
તો પણ પહેલાં અહીંયા અમે પ્રસાદ તો ધરાઈએ જ. અહીંના જે અહીં જે બી બાળકો રહે છે એ બાળકોને અહીંયા પ્રસાદ પહેલાં અહીંયા આવીને અહીંયા ધરાઈએ.
આપણે ત્યાં બી બટુક ભોજન ચાલુ કરવાનું હોય ને પહેલાં અહીંયા ભવાની માએ પ્રસાદ વેચીને અહીંયા લોકલ પ્રસાદ આપીને પછી 3 વાગે અહીં 4 વાગે અહીં પ્રસાદ વેચાય અને પછી 6 વાગે બટુક ભોજન ચાલુ થાય આપણું
અચ્છા, પછી ત્યાં જમણવાર ચાલુ.
ત્યાં આખા કરણનગર રોડના 1થી 5 વર્ષથી લઈને 15 વર્ષ 18 વર્ષ સુધીના દરેક બાળકોને અમે 2 દિવસ રિક્ષા ફેરવીને આખું એલાન કરી બધે દરેક બાળકને બોલાવીએ.
ત્યાં આગળ. આપણે પાણીની ટાંકીથી માંડીને ફાટક સુધી જેટલી રિક્ષા સોસાયટીમાં બધી ફરે અને રિક્ષામાં બધી જગ્યાએ આમંત્રણ આપવા માટે જાય અને બધા જ છોકરાઓ એટલા બધા આ આવે ખરા.
લગભગ
ગઈ સાલ કેટલા બટુક થયેલા?
2000 ઉપર હશે.
આશરે લગભગ
2000 ઉપર.
હા, 2000નું તો બનાવીએ લગભગ.
1800થી 2000 માણસ તો ખરા જ બટુકો આખા રોડના બધા પ્રમાણે.
માતાજીનો કોઈ બીજ મંત્ર હોય કે કોઈ શ્લોક આવડતો હોય તો તમે બોલી શકો.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ.
નમો નમઃ.
બોલો શ્રી અંબે ભવાની માત કી જય.
બોલ શ્રી અંબે ભવાની.
જય. આવા જ નવીન સભર વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને બેલ આઇકોનને દબાવી સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. નમસ્કાર. આ હતી આજની જનવાણી, જનતાના અવાજને જનતા સુધી પહોંચાડતી. નમસ્કાર.